સમાજને સાચી રાહે દોરી જવાની જેની જવાબદારી છે એવા નેતાઓ જ કાયદાને ઘોડીને પી જતા જોવા મળે છે, જેનું ઉદાહરણ હળવદમાંથી પકડાયેલું જુગારધામ છે. હળવદની લેકવ્યુ હોટલમાં રાજકીય અગ્રણીઓ જુગાર રમતા પકડાયા. હળવદ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ નિલેશ ગામી, મહામંત્રી ભરત વટકેરિયા સહિતના નેતાઓ જુગાર રમતા પકડાયા, જેને લઈને ભાજપ કિસાન મોરચાના સદસ્ય વલ્લભ પટેલ સહિત 20 નેતાઓ સામે ગુનો નોંધાયો છે. પોલીસે જુગારધામમાંથી 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે બે ફરાર ભાજપના નેતાઓની પોલીસે શોધખોળ હાથ ધરી છે. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, ભાજપના નેતાઓની જુગાર રમતા ધરપકડ કરવામાં આવી છે, હજી પણ 20 જુગારીઓ ફરાર હોવાની વિગતો છે તે મળી રહી છે, શું મામલો?
વાત કરીએ તો હળવદમાં ઘોડી પાસાનો જુગાર રમતા ભાજપના હોદ્દેદારો સહિત 18 જેટલા શખ્સો છે ઝડપાયા છે. હળવદની થરા ચોકડી પાસે આવેલી હોટલ લેકવ્યુમાં પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન 18 જેટલા શખ્સો છે જુગાર રમતા ઝડપી લીધા હતા અને બે આરોપીઓ છે પોલીસની રેડ દરમિયાન ભાગી ચૂક્યા હતા. અત્યારે પકડાયેલા આરોપીઓ પૈકી હળવદ તાલુકા ભાજપના મહામંત્રી ભરતભાઈ હસનાભાઈ વઢરેકિયા અને પ્રદેશ કિસાન મોરચાના કારોબારી સભ્ય વલ્લભભાઈ સુંદરજીભાઈ પટેલ પણ જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. હાલ હળવદ પોલીસે આરોપીઓ પાસેથી 2.2 લાખની રોકડ કબજે કરી તમામ વિરુદ્ધ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ હર્નિશ, જાણકારી બદલ આભાર.